પ્રિય મિત્રો, આપ સૌને અવનીના પ્રણામ. આજે હું આપ સૌની સમક્ષ નસીમ મહુવાકરની એક સુંદર મજાની લઘુકથા સાથે ઉપસ્થિત છું, જે પિતા અને પુત્રીના સ્નેહ પર આધારિત છે, જેનું શીર્ષક છે બોલને દીકુ. તો આવો સાંભળીએ લઘુકથા બોલને દીકુ. કામ બહુ રહેતું લાગે, સાંજના ફોન કરવાની હતી ને? તારી માસી સંભાળે છે. સવાર સવારમાં મનુ કાકાનો મેસેજ મોબાઈલમાં વાંચી મારી જીભ નીકળી ગઈ. અરે, સાવ ભૂલાઈ જ ગયું. એ દિવસે ઓફિસથી ઘરે જઈ સાંજે કાકાને ફોન કરવાની હતી. કામમાં ને કામમાં તેર દિવસ વીતી ગયા અને કાકા અને માસી રાહ જોતા રહી ગયા. મનુ કાકા પપ્પાના બાળપણના મિત્ર. એ બંનેની સ્નેહગાંઠથી અમારા પરિવારો કાયમ બંધાયેલા રહ્યા. થોડા મહિનાઓ પહેલાં જ મનુકાકા અને માસી એમના દીકરાની નોકરીના લીધે ભરૂચ જઈને વસ્યા. પપ્પાએ ટૂંકી બીમારી બાદ ગયા વર્ષે વિદાય લીધી. નાનો ભાઈ દૂર હોસ્ટેલમાં રહી ભણે. બીમારીઓથી ઘેરાયેલી અને પપ્પાના જવાથી તન મનથી વધુ અશક્ત થઈ ગયેલી મા. પપ્પા સંભાળતા એ તમામ જવાબદારીઓના રથની દોરી હવે મારા હાથમાં. હાથ નાના, દોરી જાડી ને સમયના વેગીલા ઘોડા. કેમ કરું? એક કામ પતાવું ને ત્યાં બીજા પાંચ રાહ જોતા ઊભા હોય. ખૂબ થાકું ત્યારે પપ્પા યાદ આવે. કોઈ તકલીફ પડે ને હું મૂંઝાતી હોઉં મનમાં, પપ્પા તરત કળી જાય, મારી પાસે આવીને બેસે અને કહે, બોલને દીકુ, આટલી મૂંઝાય છે શાની? હું છું ને. પપ્પા હાથ ઝાલે ને ઘડીભરમાં પરેશાનીઓ નાસી છૂટે. અત્યારે પપ્પાના હાથ વગરનો મારો હાથ ખાલી પાથી ઝલાઈ ગયો છે. હમ ખેર, મેં ઘડિયાળમાં જોયું, હજુ ઓફિસ જવાને ખાસી વાર. સાંજે વળી ભૂલાઈ જાય તો? એના કરતાં મનુ કાકા સાથે અત્યારે જ વાત કરી લઉં. મેં કાકાનો નંબર લગાડ્યો. ફોન રિસીવ થયો ને કાકાનો અવાજ સંભળાયો, બોલને દીકુ. ને પળવારમાં મારો હાથ ફરીથી પપ્પાના હાથમાં ઝલાઈ ગયો.